નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દોઢ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પોલીસને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મહિપતસિંહ ગોરધનસિંહ સોઢા, રહે સોઢા કેમ્પ, તાલુકો અબડાસાવાળાએ નાગિયા, તાલુકો અબડાસા ગામની બાજુમાં આવેલ ચાંદસરાઈ તળાવની પાસે પોતાના કબજા ભોગવટામાં બાવળોની ઝાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવી રાખેલ છે અને તે સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમ રેડ દરમિયાન હાજર મળી આવેલ નહીં. હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ બસો બાવન, કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર ચારસો, બિયરના ટીન નંગ ત્રણસો સાહીઠ, કિંમત રૂપિયા છત્રીસ હજાર મળી આવેલ છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.